હેલો મિત્રો, rypy e learning hubમાં આપનું સ્વાગત છે. આ સેશનમાં આપણે પ્લાન્કની ક્વોન્ટમ થિયરીને લગતા કેટલાક એમસીક્યુ જોઈશું, બરાબર છે? ક્વોન્ટમ થિયરીમાં આપણે એવું જોયું કે વિદ્યુત ચુંબકીય વિકિરણો ઉર્જાનું શોષણ અથવા તો ઉર્જાનું ઉત્સર્જન એ ઉર્જાના નાના અમથા પેકેટના સ્વરૂપમાં કરે. એ ઉર્જાના નાના અમથા પેકેટને આપણે શું નામ આપેલું છે? ક્વોન્ટા, બરાબર? પણ જરાક ધ્યાન આપજો, અહીંયા પ્રકાશના ઉર્જાના નાના પેકેટની વાત કરી છે, તો પ્રકાશ માટે એવા નાના ઉર્જાના પેકેટને આપણે કયા નામથી ઓળખાવીએ છીએ? ફોટોન. એટલે આનો જવાબ થશે સી. ઓકે, ચલો બીજા એમસીક્યુ પર જઈએ. બે વિદ્યુત ચુંબકીય તરંગોની તરંગ સંખ્યા ન્યુ બાર ટુ જેમ થ્રીના ગુણોત્તરમાં હોય તો તેઓની ઉર્જાનો ગુણોત્તર મેળવો, બરાબર? એટલે તરંગ સંખ્યાનો ગુણોત્તર આપણને આપેલો છે કેટલો? ટુ જેમ થ્રી, અને આપણે એમની ઉર્જાનો ગુણોત્તર મેળવવાનો છે, બરાબર? તો આપણી પાસે આવું એક સમીકરણ છે, ઈ બરાબર એસસી બાય લેમડા. હવે આને આપણે આમ પણ લખી શકીએ, ઈ બરાબર એસસી ગુણ્યા વન અપોન લેમડા. અને તમે જાણો છો વન અપોન લેમડા એટલે શું થશે? ન્યુ બાર, બરાબર? તરંગ સંખ્યા, વેવ નંબર જેને આપણે કહીએ છીએ, એટલે ઈ બરાબર એસસી ઇન્ટુ ન્યુ બાર આપણને આવું સૂત્ર મળશે. અને આના ઉપરથી સંબંધ ખબર પડે, ઉર્જા અને તરંગ સંખ્યા સમપ્રમાણમાં છે. હવે ઉર્જા અને તરંગ સંખ્યા સમપ્રમાણમાં છે તો આના આધારે આપણે આવો સંબંધ બનાવી શકીએ, ઈ વન જેમ ઈ ટુ બરાબર ન્યુ વન બાર જેમ ન્યુ ટુ બાર. ઓકે, હવે અહીંયા એકને વન ને ટુ કહીએ તો એનો ગુણોત્તર આપણને ટુ જેમ થ્રી આપેલો છે, તો સ્વાભાવિક છે એની ઉર્જાનો ગુણોત્તર ઈ વન જેમ ઈ ટુ, એટલે એમની ઉર્જાનો ગુણોત્તર બી શું થશે મિત્રો? ટુ જેમ થ્રી. એટલે ઓપ્શન કયો જોવાનો થશે? ડી. ડી ઓપ્શન થશે ટુ જેમ થ્રી. ત્રીજા એમસીક્યુ પર જઈએ મિત્રો. ત્રીજું એમસીક્યુ છે, એક વાયુમય અણુ દ્વારા ચારસો નેનોમીટર ફોટોનનું શોષણ થાય છે, બરાબર સમજજો. એક વાયુ અણુ છે, વાયુ સ્વરૂપનો અણુ છે, એ ચારસો નેનોમીટર ફોટોનને શોષે છે, બરાબર? અને બે ફોટોનનું ઉત્સર્જન થાય છે. એ વાયુમય કણ દ્વારા, અણુ દ્વારા બે ફોટોનનું ઉત્સર્જન થાય છે, જેમાંના એક ફોટોનની તરંગ લંબાઈ એ પાંચસો નેનોમીટર આપેલી છે અને વાયુમય અણુની ઉર્જામાં ફેરફાર ન થતો હોય તો ઉત્સર્જિત થતા બીજા ફોટોનની તરંગ લંબાઈ એ આપણે મેળવવાનો છે.
પહેલા રકમને બરાબર સમજી લો. એક વાયુમય કણ છે, એ વાયુમય કણ ચારસો નેનોમીટરના પ્રકાશનું શોષણ કરે છે અને એ કણ ઉર્જામાં ફેરફાર કર્યા વગર બે પ્રકારના ફોટોન ઉત્સર્જિત કરે છે. એક પ્રકારના ફોટોનની તરંગ લંબાઈ આપણને પાંચસો નેનોમીટર આપી છે, પણ બીજા પ્રકારની તરંગ લંબાઈ આપણે એને શોધીને આપવાની છે. ઉર્જા અચળ રહે છે. અહીંયા શોષાતી અને ઉત્સર્જન થતી ઉર્જા સરખી રહેશે, એટલે શોષણ પામતી ઉર્જાને જો આપણે ઈ કહીએ તો એનું ઉત્સર્જન બે સ્વરૂપે ઈ વન વત્તા ઈ ટુ સ્વરૂપે થશે, બરાબર? અને એના ઉપરથી આપણે આવું લખી શકીએ ઈ એસસી બાય લેમડા અને અહીંયા પણ એસસી બાય લેમડા વન વત્તા એસસી બાય લેમડા ટુ, કારણ કે તરંગ લંબાઈ આપણે ગણવાની છે ને, તરંગ લંબાઈ વાળું સૂત્ર મૂક્યું છે. હવે શું કરીશું? બધામાંથી એસસી કોમન કાઢીએ એટલે એસસી લેમડા બરાબર એસસી કોમન કાઢ્યો એટલે કૌંસમાં વન અપોન લેમડા વન અને વન અપોન લેમડા ટુ. આ એસસી અને એસસી ઉડાડી દઈએ એટલે વન અપોન લેમડા બરાબર વન અપોન લેમડા વન વત્તા one upon lambda two. Okay, હવે આપણે કિંમતો મૂકીએ. વન અપોન લેમડા એટલે એને કેટલાનું શોષણ કર્યું? ચારસો નેનોમીટરનું, એટલે અહીંયા ચારસો લખીશું, બરાબર? એક ઉત્સર્જિત તરંગ લંબાઈ આપણને પાંચસો આપેલી છે એટલે એકના છેદમાં પાંચસો થશે મિત્રો, વત્તા એકના છેદમાં લેમડા ટુ આપણે ફાઇન્ડ આઉટ કરવાનો છે. હવે આ વન અપોન ફાઈવ હંડ્રેડ છે ને આ બાજુ લાવીએ એટલે કેમ થશે? વન અપોન લેમડા ટુ બરાબર one upon four hundred minus one upon five hundred. Okay, એટલે વન અપોન લેમડા ટુ બરાબર અહીંયા ચારસો ગુણ્યા પાંચસો લખી નાખીએ, બરાબર? અને અહીંયા એનો લસા લઈશે એટલે પાંચસો માઇનસ ચારસો થશે, એટલે વન અપોન લેમડા ટુ બરાબર અહીંયા આનો બાદબાકી સો મળશે અને નીચે ચારસો ગુણ્યા પાંચસો, બરાબર છે? અહીંયાથી બે મીંડા અને અહીંયાથી બે મીંડા કાઢી નાખીએ અને ચારસો ગુણ્યા પાંચ એટલે શું જવાબ આવશે? એકના છેદમાં બે હજાર. અને વન અપોન લેમડા ટુ બરાબર એકના છેદમાં બે હજાર, તો જેથી લેમડા ટુ બરાબર શું થશે? આપણને મળશે બે હજાર. આ બધા નેનોમીટરમાં આંકડા હતા એટલે આ આંકડો પણ આપણને નેનોમીટરમાં જ મળશે. તો બીજી તરંગ લંબાઈ કેટલી મળી મિત્રો આપણને? બે હજાર નેનોમીટર. ઓપ્શન કયો થશે? તો બે હજાર નેનોમીટર, એટલે ઓપ્શન ડી આવશે. ઓકે મિત્રો, ત્યાર પછી ચોથો એમસીક્યુ, લીલો બલ્બ અને લાલ બલ્બ સમાન ઉર્જાના વિકિરણોનું ઉત્સર્જન કરે છે. સમાન ઉર્જાના, બરાબર? એ વાત ખાસ નોંધજો. બલ્બ દ્વારા ઉત્સર્જન થતા ફોટોનની સંખ્યાનો ચોક્કસ ગુણોત્તર, ફોટોનની સંખ્યાનો ગુણોત્તર આપણે મેળવવાનો છે. મિત્રો, અહીંયા લાલ અને લીલા બલ્બ દ્વારા ઉત્સર્જિત થતા વિકિરણોની ઉર્જા સરખી છે, એટલે એને આપણે કેમ બતાવશું? Energy of green equal to energy of red, બરાબર છે? હવે શું કરીશું, જરાક ધ્યાનથી. હવે આમાં ફોટોનની સંખ્યાનો ગુણોત્તર મેળવવાનો છે, એટલે ઈ બરાબર આપણે એસસી બાય લેમડા ગ્રીન, બરાબર? પણ ફોટોનની સંખ્યા પણ મેન્શન કરવી પડશે, એટલે નંબર ઓફ ફોટોન ગ્રીન માટે એનજી કરીએ અને એવી રીતે એસસી બાય લેમડા આર અને એમાં ફોટોનની સંખ્યા નંબર ઓફ ફોટોન એને આર વડે બતાવીએ, બરાબર છે? હવે આની અંદર પહેલા એસસી અને એસસી ઉડાડી નાખીએ, એટલે નંબર ઓફ ફોટોન ગ્રીન એની તરંગ લંબાઈ લેમડા જી અને અહીંયા નંબર ઓફ ફોટોન રેડના એની તરંગ લંબાઈ આપણને આવું મળશે. આ સંબંધને આધારે આપણે આવું પણ બતાવી શકીએ, નંબર ઓફ ફોટોન ગ્રીન અને છેદમાં આને નીચે લાવી દઈએ એટલે number of photon red equal to lambda of green divided by lambda of R, બરાબર? હવે આપણને ખબર છે આ ઝા ને વા લી પી ના રા આ ક્રમની અંદર આ તરફ જઈએ તો લેમડા વધે છે, બરાબર છે મિત્રો? તો અહીંયા આપણી પાસે ગ્રીન કલર છે એટલે એક લીલો કલર છે અને રેડ કલર છે એટલે એક રાતો કલર છે. તો લીલા કરતા રાતાની તરંગ લંબાઈ વધારે હોય અને લીલા કરતા રાતાની તરંગ લંબાઈ વધારે હોય. હવે શું કરીશું આપણે? જાને વાલી પીનારા, ઝા ની વા લી પી ના રા આ જાણીએ છીએ, બરાબર? અને આ તરફથી આ તરફ એટલે જાંબલીથી રાતા તરફ જઈએ તો લેમડા તરંગ લંબાઈનું મૂલ્ય શું થશે? વધશે. હવે આપણે તો લીલા અને રાતાની એટલે લાલની જોવાની છે. તમે જોઈ શકો કે લીલા કરતા રાતાની તરંગ લંબાઈ કેવી છે મિત્રો? વધારે છે. તો ઉપર ગ્રીન છે એની તરંગ લંબાઈ ઓછી છે, નીચે રેડ છે એની તરંગ લંબાઈ વધારે છે. અહીં અંશ કરતા છેદની તરંગ લંબાઈ વધારે છે એટલે lambda green by lambda R કરશું તો એમાં અંશ કરતા છેદનું મૂલ્ય વધારે હોવાને કારણે આનો ગુણોત્તર એ એક કરતા નાનો મળશે એટલે લેસ ધેન વન થશે, બરાબર? અને એના ઉપરથી આપણને શું મળશે? ફોટોન ઓફ ગ્રીન એના કરતા less than photon of red, એટલે ઓપ્શન કયો થશે મિત્રો? N G less than N R, એટલે જવાબ આવશે આનો બી. પાંચમો એમસીક્યુ, એવા ફોટોનની તરંગ લંબાઈ ગણો જેની ઉર્જા ચાર હજાર એમસ્ટ્રોંગ તથા છ હજાર એમસ્ટ્રોંગ ફોટોનની સરેરાશ ઉર્જાને સમાન હોય, બરાબર? પહેલા એમસીક્યુને બરાબર સમજીએ. આપણે ફોટોનની તરંગ લંબાઈ ગણવાની છે, પણ એવા ફોટોનની તરંગ લંબાઈ ગણવાની છે જેની ઉર્જા ચાર હજાર અને છ હજાર એમસ્ટ્રોંગ તરંગ લંબાઈ ધરાવતા ફોટોનની સરેરાશ ઉર્જાને સમાન હોય. પહેલા તો આપણે જેની તરંગ લંબાઈ ચાર હજાર અને છ હજાર છે એની ઉર્જાની સરેરાશ ઉર્જા કાઢીએ, એટલે કેવી રીતના? તો એકની ઉર્જાને આપણે ઈ વન ગણીએ બીજાની ઉર્જાને આપણે ઈ ટુ ગણીએ અને એનું સરેરાશ કરવું છે એટલે ભાગ્યા બે બરાબર ઈ લઈએ, બરાબર. હવે આપણે તરંગ લંબાઈના સંદર્ભમાં જવું છે, કારણ કે તરંગ લંબાઈ ગણવી છે, એટલે અહીંયા જ લખી નાખું છું એસસી બાય લેમડા. આ ટુ છે એટલે વન બાય ટુ કરી નાખું, એટલે અહીંયા આવશે એસસી બાય લેમડા વન વત્તા S C by lambda two. Okay મિત્રો, હવે એમાંથી એસસીને આપણે કોમન કાઢીએ એટલે S C by lambda S C by two one upon lambda one વત્તા વન અપોન લેમડા ટુ. આ બાજુથી એસસી અને આ બાજુથી એસસી આપણે કાઢી નાખીએ, એટલે આપણને શું સમીકરણ મળ્યું finally? One upon lambda is equal to one by two one upon lambda one વત્તા one upon lambda two. Okay, આના આધારે આપણે આ બેની સરેરાશ હોય તેવી તરંગ લંબાઈ શોધવી છે, તો એમાં કિંમતો મૂકતા થઈએ વન અપોન લેમડા, બરાબર છે. ચલો લેમડા વન આપણે ચાર હજાર એંગસ્ટ્રોમ છે ને લેમડા વન કહી દઈએ તો શું આવશે મિત્રો અહીંયા એકના છેદમાં ચાર હજાર વત્તા લેમડા ટુ તરીકે આપણે છ હજાર લઈએ એટલે એકના છેદમાં છ હજાર. ઓકે, હવે શું થશે? One upon lambda is equal to one by two, લસા લઈએ એટલે અહીંયા આપણે ગુણાકાર નથી કરવો, ચાર હજાર ગુણ્યા છ હજાર આમને આમ જ રહેવા દઈએ ગુણાકાર કર્યા વગર, એટલે અહીંયા ગુણશું એટલે સ્વાભાવિક છે અહીંયા છ હજાર આવશે વત્તા અહીંયા ચાર હજાર થશે. ઓકે, લસા લઈએ એટલે આવું થશે. અને one by lambda two is equal to one by two, આના ઉપરનાનો સરવાળો થશે દસ હજાર, એકની પાછળ ચાર મીંડા, અને અહીંયા આ ચાર હજાર ગુણ્યા બીજા છ હજાર. ઓકે, હવે શું કરીશું? અહીંયાના બે જીરો અને અહીંયાથી બે જીરો તથા આ બે જીરો અને આ બે જીરો ઉડાડી દઈએ, એટલે શું મળશે આપણને? One by lambda is equal to one by two, અને અહીંયા ચાલીસ ગુણ્યા સાહીઠ કરીએ એટલે છ ચોક ચોવીસ પ્રમાણે ચોવીસો થશે, અને બાર બે છે આગળ વન બાય ટુ છે એને ભૂલતા નહીં, એટલે કેમ થશે? One by lambda is equal to ચોવીસો ગુણ્યા બે એટલે એકના છેદમાં અડતાલીસો થશે. તો ફાઇનલી મિત્રો લેમડા આપણને કેટલો મળ્યો? અડતાલીસો એંગસ્ટ્રોમ. ઓપ્શન ચેક કરીએ કયો ઓપ્શન આવશે? અડતાલીસો એંગસ્ટ્રોમ ક્યાં છે? બી ઓપ્શનમાં, એટલે આનો જવાબ બી થશે. ચલો મિત્રો હવે છઠ્ઠા એમસીક્યુ જોઈએ. બ્રોમિનની બંધ વિયોજન એન્થાલ્પી બસો કિલો જૂલ પ્રતિ મોલ આપેલી છે અને નીચેના પૈકી કઈ મહત્તમ તરંગ લંબાઈ વડે બ્રોમિનના બંધને તોડી શકાય? બરાબર, આપણે શું કરવાનું છે? બ્રોમિનનો બંધ તોડવાનો છે. બીઆર ટુમાં બીઆર અને બીઆર વચ્ચે સિંગલ બોન્ડ એક સહસંયોજક બંધ રહેલો છે, એની બંધ વિયોજન એન્થાલ્પી બસો જૂલ છે. કેવી રીતના આપણે જરાક સમજીએ એને. બીઆર ડેશ બીઆર એટલે બીઆર અને બીઆર વચ્ચે સિંગલ બોન્ડ છે, એને આપણે તોડી નાખીએ એટલે આપણને આવી રીતના બે બીઆરના પરમાણુ મળે અને એની માટેની બંધ વિયોજન એન્થાલ્પી એ આપણને રકમમાં આપી છે. કેટલી આપી છે તમે જોઈ શકો છો, બસો કિલો જૂલ પ્રતિ મોલ. ઓકે, તો હવે આપણે શું ગણવાનું છે કે આ બંધ તોડવા માટે આપણે એના ઉપર કેટલો પ્રકાશ આપાત કરવો પડે, એ આપાત પ્રકાશની તરંગ લંબાઈ શું હશે, એ તરંગ લંબાઈ આપણે ગણવી છે. એટલે અહીંયા બંધ તોડવા માટે જરૂરી ઉર્જા અને તરંગ લંબાઈ એમની વચ્ચેનો સંબંધ કાઢવો છે. તો કેમ કાઢીશું? તરંગ લંબાઈ અને ઉર્જા વચ્ચેનો સંબંધ આપણે જાણીએ છીએ ઈ બરાબર એસસી બાય લેમડા. ઓકે, આ સૂત્ર પ્રમાણે. પણ જરાક ધ્યાન રાખજો મિત્રો, આ જે છે ને એ એક પરમાણુ દીઠ છે, એટલે આ જે છે પર એટમ છે. ઓકે, અને તમે રકમમાં ધ્યાન કર્યું હોય તો અહીંયા જે ઉર્જા આપી છે કિલોજૂલ પ્રતિ મોલ છે, મોલ દીઠ આપી છે. તો પર એટમને પર મોલમાં કન્વર્ટ કરવા માટે આપણે એવોગેડ્રો આંક વડે ગુણીએ, એટલે ઈ બરાબર શું થશે? N A into S C by lambda, એટલે આ થશે પર મોલ. ઓકે મિત્રો, હવે આમાં લેમડા તરંગ લંબાઈ ગણવાની છે, આપાત પ્રકાશની તરંગ લંબાઈ. તો તરંગ લંબાઈને એટલે કે લેમડાને સૂત્રનો કર્તા બનાવીએ તો N A into S C by E થશે. ઓકે, હવે તમે રકમમાં જુઓ તો એન એ ઇન્ટુ એસસીની કિંમત આપણને ઓલરેડી પોઈન્ટ બાર આપી છે, તો અહીંયા આપણે પોઈન્ટ બાર લખી નાખીએ. અને ઉર્જા બસો કિલો જૂલ છે એટલે ગુણ્યા દસની ત્રણ ઘાત કરીશું, બરાબર. હવે આને આપણે જરાક સરખું કરીએ એટલે ઉપર બાર લખું છું અને નીચે બસોના બદલે બે લખું છું, તો આની બે ઘાત આને મળશે, બીજી બે ઘાત આવશે, એટલે ટોટલ દસની સાત ઘાત થશે. સાત ઘાત કેવી રીતના? આ બે ઘાત અહીંયા ગઈ, દસની પાંચ ઘાત અને પોઈન્ટ બારના આપણે બાર કરીએ એટલે બે ઘાત બીજી આવી, એટલે ટોટલ દસની સાત ઘાત થશે. અને આ બાર ભાગ્યા બે કરીએ એટલે જવાબ આવશે છ ગુણ્યા દસની માઇનસ સાત ઘાત. અને મિત્રો આ જવાબ આપણો મીટરમાં આવશે, એટલે છ ગુણ્યા દસની માઇનસ સાત ઘાત મીટર. તો આમાંથી આપણે ઓપ્શન જોઈએ, કયો ઓપ્શન સાચો થશે મિત્રો? આમાં જવાબ થશે સી, છ ગુણ્યા દસની માઇનસ સાત ઘાત મીટર, આ આનો જવાબ થશે. એટલે આપણે પહેલા બ્રોમિન બ્રોમિન વચ્ચેના બંધને તોડવા કેટલી તરંગ લંબાઈનો મહત્તમ કેટલી તરંગ લંબાઈનો પ્રકાશ આપાત કરવો પડશે? છ ગુણ્યા દસની માઇનસ સાત ઘાત. હવે સાતમા એમસીક્યુ પર જઈએ. સાતમો એમસીક્યુ છે બે પોઈન્ટ પાંચ ઇલેક્ટ્રોવોલ્ટ ઉર્જા ધરાવતા ફોટોનની તરંગ લંબાઈ ગણો. બરાબર, બહુ સાદો એમસીક્યુ છે, તરંગ લંબાઈ ગણવાની છે અને એ માટેના ફોટોનની ઉર્જા એ આપણને બે પોઈન્ટ પાંચ, પણ મિત્રો જૂલમાં નથી, ઈવી એટલે ઇલેક્ટ્રોવોલ્ટમાં છે. તો સૌથી પહેલા આપણે શું કરીએ? ઇલેક્ટ્રોવોલ્ટને જૂલમાં કન્વર્ટ કરીએ. કેવી રીતના મિત્રો? અહીં ઉર્જા એનર્જી ઈ એટલે આપણને બે પોઈન્ટ પાંચ ઇલેક્ટ્રોવોલ્ટ છે, એને પહેલા આપણે જૂલમાં કન્વર્ટ કરીએ. આપણને આ સંબંધ ખબર હોવો જોઈએ, એક ઇલેક્ટ્રોવોલ્ટ બરાબર શું થશે? એક પોઈન્ટ છસો બે ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ઘાત જૂલ થશે. તો આપણે શું કરીશું? ઈ બરાબર જે ઇલેક્ટ્રોવોલ્ટમાં છે બે પોઈન્ટ પાંચ, એના ગુણ્યા એક પોઈન્ટ છસો ને બે ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ઘાત જૂલ કરીએ, બરાબર? એટલે એક બે પોઈન્ટ પાંચ ગુણ્યા એક પોઈન્ટ છસો બેનો જવાબ નિયર અબાઉટ ફોર આવશે, ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ઘાત જૂલ થશે. તો આપણે શું કર્યું અહીંયા? ઇલેક્ટ્રોવોલ્ટ જે હતો એને જૂલમાં કન્વર્ટ કર્યો. ઓકે, હવે અહીંયા એચસી આપણે છે ને વારા ઘડી આવ્યા કરે. એચ શું છે? પ્લાન્કનો અચળાંક છ પોઈન્ટ છસો છવ્વીસ ગુણ્યા દસની માઇનસ ચોત્રીસ ઘાત જૂલ ઇન્ટુ સેકન્ડ છે. આ બેનો ગુણાકાર ઓગણીસ પોઈન્ટ સત્યાસી ગુણ્યા આ દસની માઇનસ ચોત્રીસ ઘાત અને પ્લસ આઠ ઘાત છે, એટલે દસની માઇનસ છવ્વીસ ઘાત થશે. અને સેકન્ડ સેકન્ડ ગયા એટલે જૂલ ઇન્ટુ મીટર. ઓકે, અને ઓગણીસ પોઈન્ટ સત્યાસી છે એટલે આપણે વીસ લખી શકીએ, વીસ ગુણ્યા દસની માઇનસ છવ્વીસ ઘાત જૂલ ઇન્ટુ મીટર. અને એને આપણે જરાક સાદુરૂપ આપી દઈએ તો બે ગુણ્યા દસની માઇનસ પચીસ ઘાત જૂલ ઇન્ટુ મીટર. મિત્રો, આ એચ અને સી નો ગુણાકાર આપણે મેમરાઇઝ કરી લઈશું, યાદ રાખી દઈશું. એટલે એચ અને સી નો ગુણાકાર હંમેશા બે ગુણ્યા દસની માઇનસ પચીસ ઘાત જૂલ ઇન્ટુ મીટર. આગળ ક્યાંય પણ આવું પદ મૂકવાનું આવે તો આપણે ગુણાકાર યાદ રાખીશું, બરાબર? યાદ રાખજો, ભૂલતા નહીં. હવે મિત્રો, તરંગ લંબાઈ ગણવા માટે આપણે સૂત્ર મૂકીએ. ઈ બરાબર શું થશે? એસસી બાય લેમ્બડા. લેમ્બડાને સૂત્રનો કર્તા બનાવીએ એટલે શું થવાનું છે? એસસી બાય ઈ. હવે લેમ્બડા એસસી ની કિંમત આપણે મૂકી દીધી બે ગુણ્યા દસની માઇનસ પચીસ ઘાત જે એમ, જે એમ એટલે જૂલ ઇન્ટુ મીટર. ઓકે, અને એનર્જી આપણે ગણી નાખી છે ઓલરેડી, અહીંયા છે ચાર ગુણ્યા એટલી ઘાત હતી દસની માઇનસ ઓગણીસ ઘાત, તો આપણે અહીંયા મૂકીએ, આ જવાબ જૂલમાં છે, બરાબર? હવે આપણે શું કરીશું જરાક ધ્યાનથી, લેમ્બડા બરાબર, ચલો આ જૂલ અને આ જૂલ ગયા, ઓકે, અને અહીંયા બે ના છેદમાં ચાર છે એટલે એકના છેદમાં બે કરીએ ગુણ્યા દસની આ માઇનસ પચીસ ને માઇનસ ઓગણીસ કેટલી થશે? પચીસમાંથી ઓગણીસ જાય એટલે જવાબ આવશે માઇનસ છ, બરાબર? અને લેમ્બડા બરાબર આને આપણે કરીએ એટલે પોઈન્ટ પાંચ ગુણ્યા દસની માઇનસ છ ઘાત. આ છેદ ઉડ્યા પછી અહીંયા એકમમાં ખાલી મીટર બાકી રહેશે, એટલે લેમ્બડા બરાબર આપણને કેટલા મળશે? પાંચ ગુણ્યા દસની માઇનસ સાત ઘાત મીટર. આનો જવાબ મળ્યો પાંચ ગુણ્યા દસની માઇનસ સાત ઘાત. ચલો ચેક કરીએ, એવું ઓપ્શનમાં છે, A option, B option, C ઓપ્શનમાં આપણને આપેલું છે પાંચ ગુણ્યા દસની માઇનસ સાત ઘાત મીટર, એટલે જવાબ કયો આવશે મિત્રો? સી જવાબ થશે એનો. ઓકે, ચલો હવે આઠમા એમસીક્યુ પર જઈએ. આઠમો એમસીક્યુ છે, બે વિકિરણોની ઉર્જા અનુક્રમે પચીસ ઇલેક્ટ્રોવોલ્ટ અને પચાસ ઇલેક્ટ્રોવોલ્ટ છે, તો તેમની તરંગ લંબાઈ વચ્ચેનો સંબંધ જણાવો. ચલો ઉર્જા આપી છે, તરંગ લંબાઈ વચ્ચેનો સંબંધ જણાવવાનો છે. આપણી પાસે ઓલરેડી સૂત્ર છે તરંગ લંબાઈને ઉર્જા વચ્ચેનું એસસી બાય લેમડા વાળું. અહીંયા બે અલગ અલગ ઉર્જા છે એટલે આપણે આવું કરીએ, ડાયરેક્ટ ગુણોત્તર લઈ લઈએ. આ ઉર્જાના મૂલ્યોનો ગુણોત્તર લઈએ, બરાબર? એકને આપણે ઈ વન કહીએ એટલે એની માટે લખાશે એસસી બાય લેમડા વન, અને બીજાને આપણે ઈ ટુ કહીએ તો એની માટે શું લખીશું મિત્રો? એસસી બાય લેમડા ટુ. સૂત્ર આપણે જાણતા હતા. હવે ઈ વન એટલે આપણે મૂકી દઈએ પચીસ ઇલેક્ટ્રોવોલ્ટ, અને આ ઈ ટુ બરાબર પચાસ ઇલેક્ટ્રોવોલ્ટ. ઓકે, અને એસસી એસસી કાઢી નાખીએ એટલે ઉપર લેમડા ટુ થશે, નીચે લેમડા વન આવશે અને એનો ગુણોત્તર હવે શું થશે? પચીસ દુ પચાસ એટલે નીચે બે આવશે, એટલે one by two is equal to lambda ટુના છેદમાં લેમડા વન, બરાબર? એટલે લેમડા વન બરાબર આપણને કેટલા મળશે? Two lambda two. ચલો ચેક કરીએ. એવું આપણને સમીકરણ, એવું આપણને વિકલ્પમાં આપેલું છે લેમડા વન બરાબર ટુ લેમડા ટુ, એવું ઓપ્શન એમાં છે, બરાબર? એટલે આ વિકલ્પનો શું જવાબ થશે? જવાબ થશે એ મિત્રો. ઓકે, આગળ વધીએ. નવમા એમસીક્યુમાં જુઓ મિત્રો, ચાર ગુણ્યા દસની ચૌદ ઘાત હર્ટ્ઝ આવૃત્તિ ધરાવતા વિકિરણના એક આઇન્સ્ટાઈનનું મૂલ્ય જણાવો. બરાબર? એક આઇન્સ્ટાઈન એટલે શું, પહેલા એને સમજીએ. યાદ રાખજો, એક આઇન્સ્ટાઈન આ ઉર્જાનો એકમ છે. એક આઇન્સ્ટાઈન કોને કહીશું? તો એક મોલ ફોટોનની ઉર્જાને શું કહેવાશે? એક આઇન્સ્ટાઈન, બરાબર છે? એક આઇન્સ્ટાઈન ગણવાનું કીધું એટલે કોની ગણવાની છે? એક મોલ ફોટોનની ઉર્જા, બરાબર? આપણી પાસે આવૃત્તિ અને ઉર્જા એની માટેનો આવો સંબંધ છે, E is equal to H into nu, આપણે જાણીએ જ છીએ, બરાબર? પણ આ જે છે ફરી પાછું એક પરમાણુ માટે છે, અહીંયા આપણે એક મોલ માટે ગણવો છે, એટલે શું કરવું પડશે? આગળ કરેલું તેમ એને એવોગેડ્રો આંક વડે ગુણી નાખો, એટલે ઈ બરાબર N A into H into nu આપણે કરીશું. તો ઈ બરાબર એનની કિંમત છ પોઈન્ટ જીરો બાવીસ ગુણ્યા દસની ત્રેવીસ ઘાત, આ તો આપણે જાણતા જ હતા. આની કિંમત છ પોઈન્ટ છસો છવ્વીસ ગુણ્યા દસની માઇનસ ચોત્રીસ ઘાત ગુણ્યા આવૃત્તિ ન્યુ એ આપણને ચાર ગુણ્યા દસની માઇનસ ચૌદ ઘાત હર્ટ્ઝ આપેલી છે. હવે આ ત્રણ સંખ્યાનો ગુણાકાર આપણે કરવો પડે. ઈ બરાબર એકસો ને ઓગણસાઠ પોઈન્ટ છ ગુણ્યા દસની ઘાત ગણી લઈએ, ત્રેવીસ અને ચૌદ એટલે સાડત્રીસ ઘાત થશે. સાડત્રીસ ઘાતમાંથી ચોત્રીસ બાદ કરીએ એટલે દસની ત્રણ ઘાત. અને આનો જવાબ મિત્રો ઉર્જા છે એટલે જૂલમાં આવશે, અને આપણે જે ગણ્યું છે એક મોલ માટે ગણ્યું છે, આપણે એવોગેડ્રો આંક વડે ગુણ્યા છે એટલે જૂલ પ્રતિ મોલ આપણને મળશે. એટલે ઈ બરાબર one five nine point six અને ten raise to three joule છે એટલે આપણે એને કિલો જૂલમાં કન્વર્ટ કરી નાખીએ, કારણ કે જવાબ બધા કિલો જૂલ છે, તો આ કિલો જૂલ પ્રતિ મોલ. તો જવાબ શું આવ્યો મિત્રો? એકસો ઓગણસાઠ પોઈન્ટ છ. ઓપ્શન આપણે ચેક કરીએ, એકસો ઓગણત્રીસ પછી આ બી ઓપ્શનમાં એકસો ઓગણસાઠ આપેલા છે, એટલે વિકલ્પનો જવાબ થશે બી. હવે દસમા એમસીક્યુને જોઈએ.
નવસો નેનોમીટર તરંગ લંબાઈ ધરાવતા પ્રકાશના વિકિરણની ઉર્જાનું મૂલ્ય વધારીને ત્રણ ગણું કરવામાં આવે તો તેની સાથે સંકળાયેલી તરંગ લંબાઈ ડેશ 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 થાય. બરાબર? જરાક પાછી રકમને સમજો. નવસો નેનોમીટર તરંગ લંબાઈ હોય, એ કંઈક ઉર્જા ધરાવતો હોય ને કંઈક નિશ્ચિત ઉર્જા હોય, એની ઉર્જાનું મૂલ્ય વધારીને મારે કેટલા ગણું કરવાનું છે? ત્રણ ગણું. તો ઉર્જાનું મૂલ્ય જો વધારીને ત્રણ ગણું કરું તો તરંગ લંબાઈને ઉર્જાનો વ્યસ્તતાનો સંબંધ છે એમ આપણને ખબર છે. તો નવસો નેનોમીટર વાળા તરંગની જે કંઈ તરંગ લંબાઈ છે એના કરતાં જો ત્રણ ગણી ઉર્જાવાળી કરીએ તો એક વાત તો સ્પષ્ટ છે કે નવસો કરતાં કેવી આવશે? ઓછી આવશે. કેટલી આવશે તે આપણે જરા ગણીને જોઈ લઈએ, બરાબર? અને ગણવા કરતા ડાયરેક્ટ કરીએ તો પણ ચાલશે. અહીંયા આપણે શું કર્યું? નવસો નેનોમીટર તરંગ લંબાઈની ઉર્જા ત્રણ ગણી કરી તો સ્વાભાવિક છે એની તરંગ લંબાઈ ત્રીજા ભાગની થશે. ત્રીજા ભાગની એટલે નવસોનો ત્રીજો ભાગ કેટલો થશે? ત્રણસો. એટલે આનો જવાબ મિત્રો ત્રણસો નેનોમીટર આવવો જોઈએ. આપણે ચેક કરી જોઈએ તો સૌથી પહેલા આપણે ઈ વન ઈ વન બરાબર એવું લખીએ એસસી બાય લેમડા વન, બરાબર છે? અને હવે ઈ ટુ કરીએ છીએ અને એ તરંગ લંબાઈ એસસી બાય લેમડા ટુ કરીએ. આ ઈ ટુ શું છે? ઈ વનના ત્રણ ગણા, એટલે આની માટે લખી નાખું છું થ્રી ટાઈમ ઈ વન. જે આપણે ઉપર રકમમાં હતું કે ભાઈ લેમડા કઈ નવસો નેનોમીટર છે એની ઉર્જા ત્રણ ગણી કરી, ત્રણ ગણી કરી એટલે ઈ ટુ કરી, પણ ઈ ટુ જે છે ઈ વન કરતાં ત્રણ ગણા થશે, બરાબર? હવે આનો ગુણોત્તર લેવો છે મારે, એટલે શું કરીશ જરાક જુઓ. ઈ વનના છેદમાં ઈ ટુ બરાબર એસસી બાય લેમડા વન અને અહીંયા થશે એસસી બાય લેમડા ટુ. હવે ઈ વન અને ઈ ટુ બરાબર શું લખી શકાય? થ્રી ટાઈમ ઈ વન બરાબર આ એસસી એસસી આપણે કાઢી નાખીએ એટલે ઉપર લેમડા ટુ જશે, નીચે લેમડા વન આવશે. હવે મિત્રો આ ઈ વન ઈ વન પણ ગયા એટલે એકના છેદમાં ત્રણ બરાબર લેમડા ટુના છેદમાં લેમડા વન, બરાબર? લેમડા વન શરૂઆતની તરંગ લંબાઈ નવસો નેનોમીટર હતી એટલે વન બાય થ્રી બરાબર લેમડા ટુના છેદમાં નવસો મૂકી દઈએ તો લેમડા ટુ બરાબર શું થશે? નવસોના છેદમાં ત્રણ. એટલે લેમડા ટુનું મૂલ્ય નવસોના છેદમાં ત્રણ, એટલે આપણે આગળ કીધું જ તું કેટલો જવાબ આવશે મિત્રો આનો? ત્રણસો નેનોમીટર, બરાબર? જે ઓપ્શન કયો છે એ. એટલે અહીંયા આ રીતે ઉર્જા ત્રણ ગણી કરી તો તરંગ લંબાઈ ત્રીજા ભાગની થઈ, જવાબ મળ્યો ત્રણસો. ઓકે મિત્રો, તો આમાં આપણે પ્લાન્કને અચળાંકને લગતા કેટલાક એમસીક્યુ જોયા. હવે મળીએ નેક્સ્ટ સેશનમાં.